નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ભક્તિ ટાણું ચેનલમાં. શ્રાદ્ધ શબ્દની ઉત્પત્તિ શ્રદ્ધા શબ્દમાંથી થઈ છે. શ્રાદ્ધ પક્ષ એટલે પિતૃ ઋણમાંથી મુક્ત થવાનો તહેવાર. શ્રાદ્ધ પક્ષમાં કેટલાક લોકો શુભ કાર્ય કરતા નથી, પરંતુ હકીકતમાં શ્રાદ્ધ પક્ષ બીજા દિવસો જેટલો જ શુભ સમય છે. શ્રાદ્ધ પક્ષમાં કરેલા કાર્ય પર પિતૃઓની અમીદ્રષ્ટિ અને કૃપા રહે છે. શ્રાદ્ધ પક્ષ એટલે પિતૃ ઋણમાંથી મુક્ત થવાનો તહેવાર છે. જે જાતક શ્રાદ્ધ પક્ષના પખવાડિયા દરમિયાન સ્વર્ગસ્થ પિતૃઓની તિથિ દરમિયાન પિતૃઓને રીઝવવાનો પ્રયત્ન કરે છે, તે જાતક પિતૃઓની કૃપા અવશ્ય પ્રાપ્ત કરે છે. ભાદરવા વદ 1થી અમાસ સુધીના પખવાડિયું એટલે શ્રાદ્ધ પક્ષ. શ્રાદ્ધ અને શ્રદ્ધા શબ્દ બંને એક જ છે. શ્રાદ્ધ પક્ષનું રૂપાંતર શ્રદ્ધા પક્ષમાં થઈ જાય છે. જ્યોતિષશાસ્ત્રના આર્ષદ્રષ્ટા વરાહમિહિર અને પારાશર મુનિના મંતવ્ય અનુસાર શ્રાદ્ધ પક્ષ આપના પિતૃઓને પ્રકોપને શાંત પાડવા માટેનો અદ્ભુત સમય ગણાય છે. અમારા મતે શ્રાદ્ધ પક્ષ એટલે પિતૃભક્તિ, શ્રદ્ધા અને પિતૃ પ્રકૃતિનો સમન્વય ગણાય છે. આથી જ શ્રાદ્ધ પક્ષમાં પસંદગીના પંડિતોને તેમનું મનપસંદ ભોજન જમાડી આપના પિતૃઓનું આહ્વાન આપી શકાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. વડોદરા સંસ્કૃત મહાવિદ્યાલયના ભૂતપૂર્વ પ્રિન્સિપાલ એસ.એમ. પાંડે સાહેબના મતાનુસાર માનવ શરીરમાં સૂક્ષ્મ જીવ રહેલો છે, જેને અંગ્રેજીમાં માઇક્રોસ્કોમ લાઈફ કહે છે. આ સૂક્ષ્મ જીવ મૃત્યુ બાદ સ્વર્ગમાં સિધાવે છે, પરંતુ અમુક સૂક્ષ્મ જીવ પોતાની અધૂરી ઈચ્છાઓ અને અતૃપ્તિ લિપ્સાઓ, વાસનાઓને કારણે શાંતિપૂર્વક મૃત્યુ પામતા નથી. ફળ સ્વરૂપ આવા સૂક્ષ્મ જીવ ઉર્ધ્વગામી તથા નથી અને આપણી આજુબાજુના વાતાવરણમાં ભટક્યા કરે છે. આવા અતૃપ્ત અશાંત આત્માઓનું શ્રાદ્ધ પક્ષમાં તર્પણ કરવાથી તેઓ શાંત પડે છે, આશીર્વાદ આપે છે અને સર્વનું કલ્યાણ કરે છે. પ્રખર જ્યોતિષ અને ખગોળમાં ડોક્ટરની ડિગ્રી મેળવનાર અમદાવાદના સ્વ ડો. એલ.એન. પંડ્યા સાહેબ કહેતા કે જ્યારે જન્મકુંડળીમાં સૂર્ય શનિની યુતિ અગર પ્રત્યુત હોય તો તેવા જાતકના પિતૃઓ પૃથ્વી અને સ્વર્ગની વચ્ચે નિરાશ મને વ્યતિ હૃદયથી ભટક્યા કરે છે. જો આપની કુંડળીમાં સૂર્ય રાહુ સાથે હોય, દસમા સ્થાનમાં સૂર્ય શનિ અગર શનિ રાહુ હોય તો જાતકે આવા યોગને પિતૃદોષ સમજી શ્રાદ્ધ પક્ષમાં દર વર્ષે પિતૃઓનું તર્પણ કરવું. કહેવાય છે કે પંડિતોના ભોજન આપી સંતુષ્ટ કરવાથી અને કાગડાઓને વાસ નાખવાથી વડવાઓ રાજી થાય છે. એક માન્યતા અનુસાર કાગડાઓ તમારું ભોજન કરી રાજી થાય એટલે ઊંચે આકાશમાં ઉડી ભટકતા પિતૃઓને તમારા સુખ દુઃખનો સંદેશો આપે છે. પિતૃઓ કાગવાણી સાંભળી તમારા દુઃખને દૂર કરે છે. શ્રાદ્ધ દરમિયાન પંડિત જ્યારે ભોજન આરગવા બેસે ત્યારે કેટલાક મંત્રોચ્ચાર દ્વારા પિતૃઓને આત્માનું આહ્વાન આપી પોતાના શરીરમાં પ્રવેશ કરાવે છે અને ત્યારબાદ ભોજન શરૂ કરે છે. ભૌતિક સ્વરૂપે આપણને એમ લાગે છે કે પંડિત ભોજન કરે છે, પરંતુ ખરેખર પંડિતની અંદર પ્રવેશેલો આત્મા ભોજન કરી સંતુષ્ટ થાય છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન તર્પણ કરવાનો આશય સૂક્ષ્મ શરીર અગર પિતૃઓને મુક્તિ અને શાંતિ આપવાનો હોય છે. શ્રાદ્ધના વિધિ વિધાન અને તેના અર્થ વિવિધ ધર્મગ્રંથો જેવા કે ગરુડ પુરાણ, સંસ્કૃત દર્શન, શ્રાદ્ધ ચંદ્રિકા, શ્રાદ્ધમુખ અને ગૌતમ ધર્મસૂત્રમાં વિસ્તારપૂર્વક આપેલા છે. વારાણસીના પંડિત પીકે સોબે કહે છે, પંડિતના પીકે સાહેબે કહે છે કે જેવી રીતે આઈએસડી કોલ દ્વારા અમેરિકામાં રહેતા તમારા સંબંધીઓને સંપર્ક તમે હોટલાઇનથી કરી શકો છો, તેવી રીતે મંત્રોચ્ચાર દ્વારા તમે સૂક્ષ્મ રીતે શરીરના સંપર્કમાં આવી શકો છો. તે કંઈ નવાઈની વાત નથી. શ્રાદ્ધ પક્ષ ફક્ત ભટકતા પિતૃઓ કે સૂક્ષ્મ આત્માઓ માટે જ નથી. હિન્દુ માન્યતા અનુસાર માનવી મૃત્યુ બાદ 84,000 યોની સફર કરે છે. મૃત પિતૃઓ 84,000 યોનિમાંથી ગમે તે યોનિમાં હોય, પરંતુ શ્રાદ્ધ પક્ષમાં કરેલું તર્પણ તેમને પહોંચે છે. અનેક શાસ્ત્રોના જાણકાર અને નિષ્ણાંત શશી પરીખ કહે છે કે શ્રાદ્ધ પક્ષ આપના પિતૃઓએ કરેલા સુકર્મોને યાદ કરવાનો અને આપણા કુટુંબ પર કરેલા ઉપકાર માટેનો આભાર, કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો સમય છે. શ્રાદ્ધ પક્ષમાં કેટલાક લોકો શુભ કાર્ય કરતા નથી, પરંતુ હકીકતમાં શ્રાદ્ધ પક્ષ બીજા દિવસો જેટલો જ શુભ સમય છે. ખરેખર તો શ્રાદ્ધ પક્ષમાં કરેલા કાર્ય પર પિતૃઓની અમી દ્રષ્ટિ અને કૃપા રહે છે. સૂર્ય સંહિતામાં ભારપૂર્વક જણાવાયું છે કે શ્રાદ્ધ પક્ષના 15 દિવસ દરમિયાન સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પીતાંબર ધારણ કરી સાક્ષાત દેવ સૂર્યનારાયણને જે વ્યક્તિ દૂધપાક પૂરી ધરાવે છે અને આદિત્યનો પાઠ કરીને પોતાના વડવાઓને યાદ કરે છે, તેમને સમગ્ર વર્ષ તન મન ધનથી સુખમય પસાર થાય છે. કારણ કે જ્યોતિષશાસ્ત્રમાં સૂર્ય પિતાનો કારક ગ્રહ છે. લેખના અંતમાં એટલું જ કહીશ કે શ્રાદ્ધ શબ્દનો ઉદ્ભવ શ્રદ્ધા શબ્દમાંથી થયો છે. જે જાતકોને કુંડળીમાં સૂર્ય અને શનિની યુતિ હોય, સૂર્ય અને રાહુની યુતિ હોય, સૂર્ય કેતુની યુતિ હોય અગર તો કુંડળીના 10મા સ્થાનમાં માત્ર રાહુ કે કેતુ હોય તેવા જાતકોએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન જે તિથિએ પિતૃઓ સ્વર્ગસ્થ થયા હોય તે તિથિએ નેતૃત્વ કોણમાં દૂધપાક, પૂરી અને ભોજન થાળ ધરાવવો જોઈએ અને દર્ભમાં આસન પર બેસી તલ તેમજ સિંગ તેલનો મિક્સ ઊભી વાટનો દીવો કરી પિતૃઓનું આહ્વાન આપી તેમના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવી જોઈએ. કારણ કે નેતૃત્વ કોણ વાસ્તુ વિજ્ઞાન અનુસાર પિતૃઓનો ખૂણો છે અને દરેકના ઘરમાં પિતૃઓ આ કોણમાં જ વાસ કરે છે. ભોજનનો આ પિતૃથાળ સાંજ સુધી ત્યાં મૂકી રાખવો. આ પ્રયોગ તમને 3 દિવસની અંદર જ શુભ સમાચાર આપશે. આવો સૌ સાથે મળી પિતૃઓને આ પક્ષને પૂજીએ. ઓમ પિતૃદેવાય નમઃ. ઓમ નમઃ શિવાય.